નમસ્કાર, કેમ છો મારા Dhoran 6ના વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આ વિડીયોની અંદર તમને Dhoran 6ની અંદર હિન્દી વિષયમાં તમારું કેવા પ્રકારનું પ્રશ્નપત્ર આવશે અને તમને કેવા પ્રકારના પ્રશ્ન પૂછાઈ શકે છે એનું જે આ સરકાર દ્વારા મૂકવામાં આવેલું પ્રશ્ન બેંક છે મિત્રો. અને આ પ્રશ્ન બેંક આપણને આવડે ને તો બસ બીજું બધું કરવાની કંઈ જરૂર બી નથી. તમને આમાંથી જ તમારી સ્કૂલના શિક્ષકો પેપર પૂછશે, બરાબર છે? એટલે તમે આને થોડું કમ્પ્લીટ રીતે તૈયાર કરી લેજો તો તમને જરાય વાંધો આવશે નહીં. ચલો, હવે સૌથી પહેલા મિત્રો વિકલ્પોને સોલ્વ કરવાના છે. તમને કદાચ થોડુંક ઝાંખું દેખાઈ શકે છે મિત્રો, કારણ કે પીડીએફ જ એવી છે, બરાબર? તો એવું હોય તો તમે લોકો 720p અથવા તો 1080p પર વિડીયોને જોજો તો તમને બધું ક્લિયર દેખાશે. હા ને? તો પણ તમને મિત્રો પ્રશ્ન બોલીશ અને સમજાવીશ પણ ખરો, એટલે તમને યાદ રહી જ જવાનું છે, હે ને? તમારે ચિંતા કરવાની કોઈ જરૂર છે નહીં. હું તમને જરાક પણ નહીં ગોખાવડાવું, હું તમને બધે બધું કમ્પ્લીટ સમજાવીને જ ભણાવવાનો છું, જેથી કરીને તમે ગોખતા શીખો પણ નહીં અને તમે એક્ઝામમાં પ્રશ્ન જવાબ લખી પણ શકો, હે ને? ચલો, કાવ્ય में ઈશ્વર કો કિસ રૂપ में સંબોધિત કિયા ગયા હે? સૌથી પહેલું કાર્ય છે ને, ઇતની શક્તિ હમેં દેના દાતા, મન કા વિશ્વાસ કમજોર ના હો. તો મિત્રો એ કાવ્યની અંદર છેલ્લે છેલ્લી પંક્તિઓમાં ઈશ્વર છે ને, ઈશ્વર એને માતાના સ્વરૂપમાં સંબોધિત કરવામાં આવેલા છે, બરાબર છે? મમતાની વાત કરવામાં આવેલી છે, એટલે મમતા કોની હોય? મમતા માતાની હોય, એટલા માટે, બરાબર છે? ચલો, નેપોલિયનને લડકી કો ક્યા દિયા? જ્યારે નેપોલિયન જે છોકરીને અથડાય છે ત્યારે એના બધા જ અમૃત પડી જાય છે, તો નેપોલિયને એ છોકરીને શું આપ્યું? તો 3 સિક્કે, 3 સિક્કા એને આપ્યા. આગળ, માલિકને કિરાયેદાર સે કહા થા કે ઇસે અપના ખાલી જગ્યા સમજના, તો કે ઘર સમજના, બરાબર ને? ભાડુઆત છે અને માલિક છે, તો ભાડુઆતને માલિકે કહ્યું હતું કે તમે ચિંતા ન કરતા, આને તમારું ઘર જ સમજજો. એટલે જ એને પછી મિત્રો ભાડું આપતો નતો એને, એટલા માટે કીધું કે તમે તો કીધું હતું કે ઘર સમજવા માટે, પછી કેવી રીતના ભાડું આપું, હે ને? એવો જોક્સ હતો. દુશ્મની સે હમે કિસકે ખો જાને કા ડર હે? તો મિત્રો દુશ્મની કરવાથી પડોશી, બચ્ચો અને ધન નહીં, પણ દુશ્મની કરવાથી આપણે પોતાનાથી પણ ખોવાઈ જઈએ છીએ, એટલે ખુદ કે. કૌમુદી કે પિતા કિસકી નીલામી કર રહે थे? તો કૌમુદી કે પિતા આભૂષણો કી નીલામી કર રહે थे, હે ને? બધા ઘરેણા વેચવા માટે નીકળ્યા હતા. ચલો આગળ, હવે ખાલી જગ્યા પૂરવાની છે. તો સૌથી પહેલી ખાલી જગ્યા છે મન કા ખાલી જગ્યા કમજોર હોના, તો મન કા વિશ્વાસ કમજોર હોના. ચલો, લડકી ખાલી જગ્યા બેચને કે લીએ જા રહી થી? લડકી અમરૂદ બેચને કે લીએ જા રહી થી. ચલો, કલ મેને રાત કે ખાલી જગ્યા બજે તક પઢાઈ કી? તો 1:30 બજે તક. શું આવશે? 1:30 બજે તક. છોકરાએ એવું કીધું કે મેં તો કાલે 1:30 વાગ્યા સુધી વાંચવાનું કર્યું, હે ને, અભ્યાસ કર્યો.
તો એના પપ્પા એવું કહે છે કે 11 વાગ્યા, 1:30 વાગ્યા સુધી, પણ 11 વાગ્યા લાઈટ જતી રહી હતી, તો પછી કેવી રીતે તું વાંચ્યું, હે ને? એટલે ખોટું બોલતો હતો અને ખોટું પકડાઈ ગયું પછી એનું. પછી રાત को ખાલી જગ્યા બજે કે બાદ સારે મોહલ્લે કી લાઇટ ચલી ગઈ હતી. તો કેટલા વાગે લાઇટ જતી રહી હતી? 11 વાગે. ખો ન દે ખુદ કો હી દુશ્મની સે, દુશ્મની સે આવશે જવાબ અહીંયા, બરાબર? ડન છે, કમ્પ્લીટ છે. ખાલી જગ્યા. હવે વાક્યને પૂરા કરવાના છે. ભૂલ કર ભી હમસે કોઈ ભૂલ ના હો, શું આવશે? ભૂલ ના હો. ત્યાર પછી નેપોલિયન ભાગા નહીં ક્યોંકि वह लड़की को जो हानि हुई थी उसकी भरपाई करना चाहता था, એટલા માટે નેપોલિયન ભાગ્યો નહીં. ચલો, डब्बू इतिहास में फेल हो गया क्योंकि सभी प्रश्न उस समय के पूछे गए थे जब वह पैदा भी नहीं हुआ था, હે ને? એટલા માટે ફેલ એવું બહાનું આપે છે ડબ્બુ કે હું તો એ ટાઈમે હતો ભાઈ નહીં અને એ ટાઈમના બધા પ્રશ્ન પૂછાયા છે, પછી હું ફેલ જ થઈ જાઉં ને, એવું ડબ્બુ કહે છે. माँ नेपोलियन से खुश हुई क्योंकि उसने माँ को सच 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 बता दिया था. બધી વસ્તુ સાચે સાચું કહી દીધી, એટલા માટે નેપોલિયનથી જે છે માં ખુશ થઈ ગઈ હતી. ઈશ્વર કી રચના કા અપમાન નહીં કરના ચાહીએ, બરાબર છે? શું આવશે? અપમાન નહીં કરના ચાહીએ, અપમાન નહીં હોના ચાહીએ. ચલો, હવે પ્રશ્ન જવાબ જોવાના છે. કવિ ઈશ્વર સે શક્તિ ક્યોં માંગતે હૈ? तो कवि का विश्वास कमजोर ना हो इसलिए, कवि का विश्वास कमजोर ना हो इसलिए कवि ईश्वर से शक्ति मांगते हैं। चलो, नेपोलियन किससे टकराया? नेपोलियन अमरूद बेचने वाली लड़की से टकराया। किराएदार घर का किराया क्यों नहीं दे रहा था? क्योंकि અહીંયા જવાબ ક્યાં ગાયબ થઈ ગયો ભાઈ? ચલો વાંધો નહીં, તમે જોઈ લો અહીંયા. किराएदार घर का किराया इसलिए नहीं दे रहा था क्योंकि मकान मालिक ने बोला था कि अपना ही घर समझना। चलो, रात के 1:30 बजे तक पढ़ने की मुन्ना की बात क्यों झूठ थी? तो रात के 1:30 बजे तक पढ़ने की मुन्ना की बात झूठ थी क्योंकि उस दिन रात को 11 बजे सारे मोहल्ले की लाइट चली गई थी, इसलिए। गांधी जी ने कौमुदी से क्या कहा? गांधी जी ने कौमुदी से कहा कि गहने देने के बाद तुम फिर नए गहने नहीं बनवा सकोगी, હે ને, એવું કીધું. ચલો, હવે મોટા પ્રશ્ન. સૌથી પહેલો પ્રશ્ન, મન કા વિશ્વાસ કમજોર ના હો એસા કવિ ક્યોં કહેતે હૈ? જો મોટો પ્રશ્ન છે પણ વાંધો નહીં, આવડશે. लोग भगवान की शक्ति पर विश्वास करते हैं, वे मानते हैं कि भगवान दयालु है, सबके रक्षक है, भगवान के लिए कुछ भी असंभव नहीं है। आज दुनिया में अत्याचार बढ़ते जा रहे हैं, कोई साधारण आदमी इन्हें रोकने में असमर्थ है।
कवि भगवान से प्रार्थना करता है कि ऐसे समय में वह अपनी शक्ति का परिचय दे ताकि उनके प्रति लोगों का विश्वास कम न हो। આગળ, बापू धन क्यों इकट्ठा कर रहे थे? तो उस समय देश में आजादी के लिए आंदोलन चल रहे थे। बापू उसके नेता थे। आंदोलन के लिए धन की जरूरत पड़ती थी। बापू यह धन कहाँ से लाते? इसलिए वे सारे देश में घूम घूम कर सारी सभाएं करते और धन इकट्ठा करते थे। चलो, સામયિકો, અખબારો या आपने जो चुटकुले सुने हैं या पढ़े हैं वो लिखने हैं। તો તમને જે ગમે ને એ તમે લખી શકો છો. અહીંયા મને ગમેલું એક લખેલું છે. તો જો ટીચર એવું કહે છે કે હોમવર્ક ક્યોં નહીં કિયા? તો સ્ટુડન્ટ કહે છે, મેડમ, કિતાબ સો ગઈ થી. ટીચર કહે છે, કિતાબ કેસે સો ગઈ? તો સ્ટુડન્ટ કહે છે, આપને ही તો કહા થા આજ પઢાઈ કો આરામ દો. ને આવો તમારે ચુટકુલો જાતે લખવાનો છે, બરાબર? ચાલો મિત્રો, આગળ વધીએ. હવે અહીંયા કેટલાક તમને શબ્દ આપેલા છે, એટલે તમને કેટલાક અહીંયા વિશેષણો આપેલા છે, એનો ઉપયોગ કરીને તમારે વાક્ય બનાવવાના છે. તો સુંદર, તો એવું બની શકે કે રીમા બહુ સુંદર હે. તમે તમારી રીતે તમને મજા આવે એવું તમે બનાવી શકશો. ચાર, તો મોટર કાર में ચાર પહિયે હોતે હે. ઉસકા નામ ગગન હે. થોડા, યહ કપડા થોડા છોટા હે. ઓકે, તમને આમાં તમે તમારી રીતે વાક્ય બનાવી શકો છો. ચલો, હવે લિંગ પરિવર્તન કરવાનું છે, સ્ત્રીલિંગ પુલ્લિંગ કરવાનું છે. તો મેઢક તો મેઢકી, તરુણ તો તરુણી, કુમાર તો કુમારી, દેવ તો દેવી અને હિરન તો હિરની. ચલો, હવે અહીંયા મિત્રો ચૂહા, કછુઆ, હિરણ અને કૌવા આ ચારની વાર્તા છે. એમાં એ શિકારી જે છે ને શિકારી, એ શિકારી હરણને શિકાર કરી લે છે, જાળમાં પૂરી દે છે. તો પછી કેવી રીતે મિત્રો બધા મિત્રો એને હેલ્પ કરે છે એની એક મસ્ત મજાની વાર્તા આપણે લખવાની છે. જો લખેલી છે અહીંયા. एक जंगल था, उसमें एक तालाब के किनारे कौवा, हिरण, चूहा और कछुए चार मित्र रहते थे। एक दिन हिरण घूमते घूमते शिकारी के जाल में फंस गया। कौवा, चूहा और कछुआ वहीं दूर चले गए थे। उसने मित्रों को आवाज दी पर वहां पर कोई नहीं था। હવે ઉડતા હુઆ ચૂહા, જે કૌવા છે, કૌવા અહીં શું આવશે? કૌવા, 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 કૌવા. ઓકે, चलो, कौवा उड़ता हुआ चूहे के पास पहुंचा और बोला, चूहा भाई, चूहा भाई, जल्दी चलो, अपना मित्र हिरण शिकारी के जाल में फंस गया है। जाल काटकर उसे तुम ही मुक्त करा सकते हो। ऐसा करो कि तुम मेरी पीठ पर बैठ जाओ, हम जल्दी पहुंच जाएंगे। कछुए ने कहा, तुम दोनों जल्दी जाओ, मैं भी आता हूँ। પછી શું થાય છે? कौवा चूहे को अपनी पीठ पर बिठाकर ले आया। चूहे ने धीरे धीरे जाल को काट डाला। कौवे ने शिकारी को आते हुए देखा। उसने हिरण को सावधान किया। हिरण जाल से निकलकर भागा। चूहे के पास चूहा जो था, चूहा पास की झाड़ी में छिप गया।
तब तक कछुआ वहां पहुंच चुका था। शिकारी के पास थैली थी। हिरन को न पाकर गुस्से में कछुआ को पकड़ लिया, लेकिन तब तक कछुआ पानी में सरक चुका था। शिकारी हाथ मलता रह गया। इस तरह कौवा, हिरन, चूहा और कछुए ने मित्रता निभाई। તમે પણ તમને મજા આવે એવી રીતે તમે લોકો વાર્તાને બનાવી શકો છો. અહીંયા મને જેવી રીતે ફાવે એવી રીતે વાર્તા લખેલી છે. તમને મિત્રો જેવી રીતે ફાવે તમે એવી રીતે પણ વાર્તા લખી શકો છો. ડન છે મિત્રો? તો આ છે તમારું પેપર, એટલે પેપર તમારું આ પ્રકારનું પૂછાઈ શકે છે. બેઠે બેઠું આવું ન પણ આવી શકે, પણ મિત્રો ક્યાંક ને ક્યાંક તમને આવા બધા પ્રશ્ન ત્યાં જોવા મળશે. એટલે તમારે સૌથી પહેલાં આને તો કરી જ દેવાનું અને ત્યાર પછી તમારે ચેપ્ટર નંબર 1, 2 અને 3 જે છે તમારી બુકની અંદર સેમિસ્ટર 2માં, એ તમારે એકવાર ફરીથી વાંચી લેવાના છે. ડન છે? તો ચલો મળીએ છે ભાઈ આવતા વિડીયોની અંદર ફરી એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જો તમે ચેનલ પર નવા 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 આવ્યા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તમારી દરેક આવનારી પરીક્ષા માટે મિત્રો આપણે અહીંથી ઘણું બધું મટીરિયલ્સ તમને પૂરું પાડીએ છીએ, જેના કારણે તમારા સારામાં સારા માર્ક્સ આવે. બરાબર છે? ચલો તો મળીએ છે મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર.